વાળું બાળું જે નથી કરી, કેમ કે આજે જવાનું છે નીલિયાના ઘરે વાળું કરવા માટે. તો આપણી માટે જો પથરાઈ ગયા છે થોડા ગોદડા, બેસી ગયા છે વાળું કરવા માટે. ભલી દાળ ભાતની એની થાળી. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મળશું ને નવ વ્લોગમાં. તો કેમ છો બધા? મજા મજામાં છો? તો આજે વ્લોગની શરૂઆત કરું છું 4-5 વાગે ઠીક, કેમ કે આજે છે ને આખો દી ઘરે ને ઘરે હતો, કાંઈ કર્યું જ નહોતું કામ. હા, ત્યાં આખો ગયો હતો, પણ એમાં બાપુ જારી હતા એટલે વ્લોગ કંઈ બનાવ્યો નહોતો. બાકી તો હું તો આખો દી ખાઈ પી નિરાતે, અને અત્યારે હું આવી ગયો છું. હું નહીં, એટલે હતો નહીં હારે અમે બે આવી ગયા એવી ટાંકે. તમને જોઈને જ ખબર પડી ગઈ છે ટાંકે હું લેવા, ટાંકે વ્લોગ બનાવવા જ તે. પાણી બાણી જો કીધું નામ્યું કે નહીં, પણ એ લાઈન દાટી જો આવો કાંઈક કલર બલર મારીને કમ્પ્લીટ કર્યો છે. અમે ચડી ગયા ઉપર, ઉપરથી કાંઈક નજારો આવે છે અત્યારનો. અને શું કહેવાય, મારે શું કહેવાનું હતું એ ભૂલી ગયો હું પણ. હાજી, તો અત્યારે આવી ગયા છીએ હવે હવેલી આપની. વાળું બાળું જે નથી કરી, કેમ કે આજે જવાનું છે નીલિયાના ઘરે વાળું કરવા માટે. કેમ કે ભુવા અને પઢેર અમારે છે ને ત્યાં વાળું કરવાનું છે આજ નીલિયાનું લે, એટલે કે એકટાણું કરે ને એ તો નવરાત્રી એટલે તો ત્યાં છે ને એકટાણું, તો નીલિયા કે તું પણ આવજે. આપણે જ એકટાણું છે નહીં, આપણે બહાટી બાકા જીકી જ બોલાવવાની ખાવામાં. આપણે શું કહેવાય, ઘણા દિવસથી બીજા શું કહેવાય મફત કા ખાના નહીં મિલા હે, આજ ઉપાડ લેવાનું છે. મોળા મોળા કહીને કંઈ લાવો છે લાવો છે એમ કહીને ઉપાડ લેવાનું છે, બરાબર. તો હાલો હજી છે ને પેલા હવેલી આવી તો વ્લોગ અપલોડ કરી દઈએ અને પછી જઈ નીલિયા ઘરે કાંઈ કામકાજ હોય તો તૈયારી કરાવી અને પછી મળીએ. આવી ગયા નીલિયાના ઘરે અને પ્રથમ કામ હું આપી દીધું. જો શેરો દેખાય છે, ચોખ્ખા ઘીનો બટકા પાડવાન ઠારવાન, શી ખબર ન દેખાતું હોય એવું કર્યું છે. બટકા પાડવાનું કામ ચોખ્ખા ઘીનો ભાઈ. મને એમ થાય ખાઈ લો બે બટકા, પણ હવે બધા આવે ને એટલે નથી ખાતા અત્યારે. બટકા પાડીને મૂકી દઈએ ઘરે. બાકી આજે થઈ ગયો નાહી ધોઈને 50 ગ્રામ નાહી નાખ્યો છે, નવા કપડાં પહેરીને થઈ ગયો બાબલો તૈયાર. એમ નહીં બહુ લાગતો, મોઢું આ બધું નહીં દેખાતું એટલે હવે લાગે કાંક. તો હાલો હવે બટકા પાડ જોવા જવાનું છે. છોકરી નહીં નવરાત્રી, તમે પણ પાછું ઊંધું ઉપાડો. તો આપણી માટે જો પથરાઈ ગયા છે થોડા ગોદડા. તમારે નહીં બેન, મારે બેહવાનું છે. હું મહેમાન કેમ આવ્યો હો તો બે જેવી બે ગયા વાળું કરવા માટે. પલ્લીથી દાળ ભાતની એની થાળી બધાય ભાઈ.
હું માંદો છું,
હું માંદો હવે રેડી, એટલે દાળ ભાત જ ખાવ ન કરો. પણ આટલા ખાધા લગભગ વયું જાય બધું. ચાલો એને ઉપાડી લઈએ પેલા. પીરી વાળું વાળું પીને પાછા બે દીધા કામ માટે કે સાના શોખીન બનાવો ચા. આપણે જો કે પિતા પણ નથી ચા, પણ તો એ બે દીધા ચા બનાવો તો બનાવીને કે ચા. પછી આપણને ચા બનાવતો ફાવે છે, તમારે કોઈને પીવું હોય તો આવી જજો તમ તારે.
તો સાબા બધાએ પાઈ દીધો મહેમાન, તો કે બાકી ભુવાદાને સાબા પાઈ દીધો અને હવે હું નીલે બી નીકળી જઈશ ગામમાં જવા માટે. નવરાત્રી તમે કહેશો રોજ નવરાત્રી જો જાઓ હો, પણ કોઈ દી કાંઈ દેખાતા તો નથી, વિડીયોમાં બતાડતા, વ્લોગમાં બતાડતા જ નથી કેવા રહે રાસની. જે રમણ શરૂ નથી એટલે ન બતાવે. અને રાસની છે ને લે ત્યાં ઉતારવાની મનાય છે, એટલે આપણે ઉતારતા નથી. જો કે બધા ઉતારતા છે, સાના માના ઉતારતા નતા, આપણે કંઈ ખબર નથી, પણ આપણે છે ને નથી ઉતારતા, ઉતારવાની મનાય એટલે એ તમને નથી બતાડી શકતા. એક બીજે જઈશું ને તો એ જરૂર ઉતારીને તમને બતાડીશું. તો હાલો સીધા ને ઓન the way ગામમાં.
તો ફાઇનલી પહોંચી ગયા ગામમાં ને અહીંયા અવાજ એટલો થાય ને કે મારો અવાજ તમને આવે કે ન આવે, પણ તો વ્લોગ બનાવી નાખ્યો. આવી જાય સીધા ધાબા ઉપર. ધવલો, કાળું અને તમને ઓળખતો કાંઈ નહીં. આવી ગયા બધા ધાબા ઉપર અને આજે કાંઈક નજારો આવે છે ધાબા ઉપરથી. રાસ લેવાનું શરૂ થઈ ગયું છે, તમે હાલો જઈએ જોવા માટે.
અત્યારે વીઆઈ ગામમાંથી પાછા ઘરે અને અત્યારે વાગી ગયા છે 2:10. આજે છે થોડુંક વધારે વગાડી દે, 2 ઉપર થઈ ગયું ત્યારે શકાય. અને શું કહેવાય, ગામમાં રીમા હતા પણ બહુ કાંઈ સરખું રીમા નતા, એટલે હું નાની નાની છોકરીનું પરી બન્યા હતા. ઘરે ડિસ્કોને એવું કર્યું અને તરત બંધ કરી દીધું 12, 12:30 થઈ પહેલાં તો. એટલે કાંઈ બહુ બ્લોગ ન બનાવી, નવરા એમ મઢે અને ઉતારતો એટલે નથી બનાવી. તો બસ મિત્રો, આજના વ્લોગમાં એટલું. જો તમને વ્લોગ પસંદ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું નવા વ્લોગ. બાય.